સુરતના ચોક વિસ્તારમાં બેભદ્ધ ફોટો વાયરલ કરવાની ધમકી આપી 66000 હજાર પડાવ્યા લગ્નનું કહેતા જાતે વિશે કપશબ્દો કયા ઇન્સ્ટાગ્રામમાં સગીરા સાથે સંપર્કમાં આવનાર આરોપીની ઉત્તર પ્રદેશની ધરપકડ કરતી ચોક સર્વેલન્સ પોલીસ સુમતના ચોબેરા વસ્તારમાં લગ્નની લાલચ આપી સગીરાના બેપત ફોટો વાયરલ કરવાની ધમકી આપી તેની પાસેથી છાસઠ હજાર પડાવનાર એક યુવકને સુરતની ચોબેજાર પોલીસ ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે આરોપીએ પોક્સો નેટ્રોસિટી એટ્રોસિટી એક્ટ હેઠળ ગંભીર ગુનો આસો હતો આરોપીએ સોશિયલ મીડિયાથી સગીરાના સંપર્કમાં આવ્યો હતો ચોક પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાની શરૂઆત વર્ષ એકવીસમાં થઈ હતી આરોપી મોહમ્મદ ઝીશાન સફેક ઉર રહેમાન અમર વર્ષ બાવીસ અલીગઢ ઉત્તર પ્રદેશ જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મળ્યો હતો ત્યારથી લઈને આજ દિન સુધી આરોપી સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ ફોન વોટ્સએપ કોલિંગ અને વિડિયો કોલ દ્વારા વાતચીત જાળવી રાખી હતી અને તેને લગ્ન કરવાની લાલચ આપી હતી આ દરમિયાન તેણે ભોગ બનનારના બિદ સ્પોટા પાડી દીધા હતા શબ્દો અને પૈસાની માંગણી કરી હતી જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી હતી અને ભોગ બનનારને નીચી જાતિના લોકો સાથે લગ્ન નહીં કરું તેમ કહીને જાતિ વિષયક અપશબ્દો કહ્યા હતા આરોપીએ ધમકી આપી કે તેણે સગીરાના બિપસ હાલના જે સ્ક્રીનશોટ ફોટા પાડ્યા છે તે વાયરલ કરી દેશે ધમકી અને ઇમોશનલ બ્લેકમેઇલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં રૂપિયા છાસઠ હજાર મેળવ્યા હતા એટલું જ નહીં આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને છાંતે મહિનાખવાની ધમકી પણ આપી હતી ચોક બજાર

ઝી પાડ્યો હતો આરોપી ને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી માટે તેને સુરત લાવવામાં આવ્યો છે આરોપી સામે ચોક પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક્ટ ગુનો નોંધવામાં આવ્યો છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે